Chhotaudepur જિલ્લાના જનરક્ષક વાહનો શરૂ, Dail 112 વાહનોને લીલી ઝંડી. Chhotaudepur જિલ્લામાં આજે સુરક્ષાની દિશામાં એક ઐતિહાસિક પગલું ભરાયું છે. ભારતના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દેશભરના તમામ જિલ્લાઓને ફાળવાયેલ 112 જનરક્ષક વાહનો અંતર્ગત પ્રારંભિક કાર્યક્રમ આજે સાંજે Chhotaudepur ખાતે યોજાયો. જિલ્લા પોલીસ અધિક્ષક ઓફિસથી સાંજે 6 વાગ્યે લીલી ઝંડી બતાવી આ વાહનોને પ્રસ્થાન કરાવાયા. ત્યારબાદ આ વાહનો જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં મોકલવામાં આવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓએ જણાવ્યું કે જનરક્ષક 112 સેવા નાગરિકોની સુરક્ષા માટે એક ક્રાંતિકારી સેવા સાબિત થશે. હવે કોઈ પણ નાગરિક અકસ્માત, ગુનો કે આપત્તિ જેવી પરિસ્થિતિમાં માત્ર 112 નંબર ડાયલ કરીને મદદ મેળવી શકશે. પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સ જેવી તાત્કાલિક સેવાઓ એક જ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ થવાથી લોકો સુધી સહાય ઝડપી અને અસરકારક રીતે પહોંચી શકશે. કાર્યક્રમમાં અનેક પોલીસ અધિકારીઓ, સ્થાનિક પ્રતિનિધિઓ તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આ નવી સેવા અને નાગરિકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ ગણાવી હતી. આ રીતે Chhotaudepur જિલ્લામાં જનરક્ષક 112 વાહન હવે સત્તાવાર રીતે કાર્યરત થઈ ગયા છે અને ટૂંક સમયમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો મારફતે નાગરિકોને સેવા આપવા તૈયાર છે. પ્રિય દર્શક મિત્રો, EkrantiNews ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. રિપોર્ટર યાકુબ રઝાક, Chhotaudepur.